હેલો ફ્રેન્ડ્સ, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. તો આજે હું ચણા બટેટાનું શાક એની રેસીપી શેર કરું છું. તો તેના માટે મેં અહીંયા અડધો, મતલબ પોણો વાટકો જેટલા ચણા લીધા હતા. હવે એને આમાં પલાળી દેવાના ચારથી પાંચ કલાક, એટલે કે રાતે મેં પલાળી દીધા હતા. તો હવે આ જો ચણા પલળી ગયા છે. હવે એને એક કુકરમાં એક ગ્લાસ પાણી નાખી, પછી નમક ને હવે એ જે આપણા ચણા છે એ એમાં નાખી દેવાના. હવે ઢાંકણ ઢાંકી અને ચારથી પાંચ સીટી થવા દેવાની. તો જો આપણા ચણા બફાઈ ગયા છે અને મેં આ બે નંગ જેટલા બટેટા પણ સુધારી લીધા છે અને બેથી ત્રણ પાણીથી ધોઈ નાખ્યા છે. હવે આપણે એક બીજા કુકરમાં ચાર ચમચી તેલ લેવાનું, પછી રાઈ જીરું, હિંગ, ચટણી, એટલે મેં ટમેટાં ને લસણવાળી ચટણી ક્રશ કરી ને એ એમાં નાખી છે. તો આવી રીતે ચટણી થઈ જાય મેલ્ટ, પછી એમાં બટેટા નાખી દેવાના, હળદર, ધાણા જીરું પાવડર. હવે એમાં જે આ પાણી નાખી અને એ નાખી દેવાની ચટણી, પછી નમક સ્વાદ અનુસાર. હવે એને હલાવી, હવે જે આ બાફેલ ચણા છે એમાં નાખી દેવાના. પછી આવી રીતે તેલ છૂટું પડે એમાં પાણી નાખવાનું અડધા ગ્લાસ જેટલું. હવે ઢાંકણ ઢાંકી અને ત્રણથી ચાર સીટી થવા દેવાની. તો જો શાક તૈયાર છે ચણા બટેટાનું. અને આપણી આ થાળી પણ તૈયાર છે. એ મેં કઢી અને ભાત સાથે સર્વ કર્યું છે. તો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો તે લાઈક કરજો, કમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. Bye.